આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે हिन अंक में આંજો સ્વાગત आहे, जिन में આઉં આલા કરે ખણી આયો આહિયાં આખે અઠવાડિયે जा महत्व जा સમાચાર. આઉં આહિયાં પરેશ મારુ. અજ જે અંક में કોરો ખાસ आहे તે વિશે ગાલ કર્યું. પહેલી ડિસેમ્બર જો ઝારા ડુંગર તે ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાંદો. કચ્છ में દેશલપર હાજીપીર લુણા અને વાયોર લખપત નવી બ્રોડગેજ રેલવે લાઇન પરિયોજના જી મંજૂરી ડેમે આવી. મથલ પુલ કે ડિસેમ્બર માસ में ખોલે में અચીંદો. નાગરિકે જી પરિવહન સેવા વધુ ઝડપી બનતી. અબડાસા જે ઘરડે વિસ્તાર में કૌમી એકતા જા પ્રતીક લાંગોપીર બાબા જો મેળો યોજાણું. નખત્રાણા તાલુકે જે કોટડા જડોદર ગામ જા બાંધણી સિબોરી ડિઝાઇન જા કારીગર કે મિલ્યો ગોલ્ડ મેડલ. કચ્છ में ડેન્ગ્યુ જે કેસ में ગત વરે કરતા હિન વરે વધારો નેરેલા મિલ્યો. ઐતિહાસિક કચ્છ જી ભૂમિ અનેક વીરગાથાએથી સજેલી આય અને ઇતિહાસ જે પન્ને મથે અંકિત પણ થયેલી આય, જોકો અજ પણ માણુએ કે કચ્છ જી શૌર્ય બલિદાન જી યાદ ડેરાયતી. એડી જેકડી શૌર્ય ગાથા આય ઝારા જે ડુંગર માથે લડતલ યુદ્ધ જી. ભારત દેશ અને કચ્છ જી સ્વતંત્ર ધર્મ અને સંસ્કૃતિ જી રક્ષા લા કરે સૌથી વડો યુદ્ધ વિક્રમ સંવત અઢારસો ઉન્નીસ में સિંધ જો આક્રમણકારી બાદશાહ ગુલામ શાહ અને કચ્છ જા મહારાવ ગોડજી બ્યા વચ્ચે લડાણું હો. હિન યુદ્ધ में કચ્છ જા અનેક સપૂત ભાગ ઘણો અને માતૃભૂમિ જી રક્ષા લા કરે શહીદી વહોર્યો. યુદ્ધ में શહીદ થીંદલ હજારો વીર યોદ્ધાએ કે શ્રદ્ધાંજલિ ડેલા કરે ચોવીસ વરેથી ગીતા જયંતિ જે ડીં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાજે તો. હિન વરે પચીસમો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ જો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તરફથી આયોજન કરે में આયો आहे. તાજેતર में ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજે में આવી હુઈ, તેમે માહિતી ॾींदा પ્રદેશ અધ્યક્ષ નીરુભા ઝાલા ચયો કે પહેલી ડિસેમ્બર જો ઝારા ડુંગર મથે हिकिड़ो ભવ્ય સમારોહ જો આયોજન કરે में આયો आहे, जिन में કચ્છ જા સંત મહંતો, રાજકીય અને વિવિધ સમાજ જા આગેવાન, ચૂંટાયેલા જનપ્રતિનિધિ હાજર રહંદા. હી કાર્યક્રમ કચ્છ જી શૌર્ય ગાથા જો हिकिड़ो પ્રતીક आहे, એટલે મેળી કે તેમે હાજરી ॾेई અને વીર શહીદે કે શ્રદ્ધાંજલિ ડેલા કરે અનુરોધ કરે में આયો आहे.
કચ્છ में ધીમે ધીમે રેલવે સેવા જો વધારો થીંદો વઞે તો. સરકાર પણ હિન દિશા में પ્રયત્ન કરે રહી आहे. હેવર તાજેતર में કેન્દ્ર સરકાર દ્વારા દેશલપર હાજીપીર, લુણા અને વાયોર લખપત નવી બ્રોડગેજ રેલવે લાઇન પરિયોજના જી મંજૂરી ડેમે આવી आहे. સોણો हिकिड़ो વિશેષ અહેવાલ.
ભુજ જે રેલવે સ્ટેશન જે પુનઃનિર્માણ જો કમ પૂરો થયે તે આય તેડે में કચ્છ में રેલવે जी માળખાકીય સુવિધાઓ વધારેલા કરીને કેન્દ્ર સરકાર દ્વારા વॾी રકમ જે ખર્ચે સે રેલવે નેટવર્ક જો વ્યાપ વધે તેड़ी નવી યોજનાઓ મંજૂર કરે में આવયું આહિ. કેન્દ્રીય મંત્રીમંડળ કચ્છ જે દેસલપર હાજીપીર, લુણા અને વાયોર લખપત નવી બ્રોડગેજ રેલ લાઇન કે મંજૂરી ॾिને आहे અને ત્રે હજાર ત્રેસો પંચોતેર કરોડ રૂપિયે જે ખર્ચે સે ભુજ નલિયા રેલવે લાઇન જો વાયોર સુધી વિસ્તરણ અને નલિયા જખૌ બંદર સુધી हिकिड़ो सौ चौराणु કિલોમીટર નવી રેલ લાઇન વજે में અચતી. ही પરિયોજનાએથી સરહદી અને તટીય વિસ્તારે में રેલ સંપર્ક વધુ મજબૂત ભંધો અને ઔદ્યોગિક વિકાસ કે પ્રોત્સાહન મળે जी સંભાવનાઓ અહીએ. કચ્છ जी કુદરતી સંસાધને जी અને ઔદ્યોગિક ક્ષમતા जी દ્રષ્ટિથી દેશ જે સૌથી વધુ સમૃદ્ધ પ્રદેશે में ગણતરી થઈએ હતી. હતે ચૂને જા પથ્થર, બેન્ટોનાઇટ, મીઠે સહિત ઘણે મળે કુદરતી સંપદાઓ અહીએ. પશ્ચિમ રેલવે દ્વારા હન જિલ્લે में સૌથી વધુ માલ સામાન જો લોડિંગ થઈએ તો એપ્રિલ બે હજાર પંજીથી ઓક્ટોબર બે હજાર પંજી દરમિયાન ઔદ્યોગિક મીઠે જા હકડો પોઈન્ટ સાતસો સત્યાવીસ મિલિયન મેટ્રિક ટન અને ખાદ્ય મીઠે જા હકડો પોઈન્ટ હકડો સો ઓગણીસ મિલિયન મેટ્રિક ટન જો લોડિંગ કરે में આયો. વરી કન્ટેનરે જો દો પોઈન્ટ પાંચસો છ્યાસી મિલિયન મેટ્રિક ટન જો લોડિંગ કરે में આયો વો, જેકો જિલ્લે जी ઔદ્યોગિક ક્ષમતા અને લોજિસ્ટિક્સ મહત્વ કે રેખાંકિત કરે તો. પશ્ચિમ રેલવે દ્વારા હતે અલગ અલગ રેલ પરિયોજનાએ દ્વારા રેલવે લાઇન જો વિસ્તાર કરે में અચી રહ્યો आहे. મંત્રીમંડળ દેશલપર હાજીપીર, લુણા અને વાયોર લખપત નવી બ્રોડગેજ રેલવે લાઇન जी મંજૂરી ॾिनी आहे અને ત્રે હજાર ત્રેસો પંચોતેર કરોડ રૂપિયે જે ખર્ચે हिकिड़ो सौ चौराणु કિલોમીટર લાઇન વજે में અચતી. ભુજ નલિયા हिकिड़ो सौ हिकिड़ो પોઈન્ટ ચાલીસ કિલોમીટર રેલવે લાઇન જો મીટર ગેજ મ્યાનું બ્રોડ ગેજ में રૂપાંતરણ કરે જો કમ પૂરો થઈ વિયો आहे. ચારસો સાડત્રીસ પોઈન્ટ અરડો કરોડ રૂપિયે જે ખર્ચે સે નલિયાથી વાયોર સુધી રેલવે લાઇન જો વિસ્તરણ પણ કરે में આયો आहे. હન ઉપરાંત નલિયા જખૌ બંદર जी ચોવીસ પોઈન્ટ અઠ્યાસી kilometre broad gauge railway line સે પોર્ટ કે રેલવે કનેક્ટિવિટી સાથે જોડે में અચીંદો. ही પરિયોજના ચારસો દો પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયે जी आहे. રૂપિયા બે હજાર પાંચસો છવ્વીસ પોઈન્ટ સડતાલીસ કરોડ જે ખર્ચે સે એક્યાસી પોઈન્ટ સાતસો એકોતેર કિલોમીટર દેશલપર હાજીપીર, લુણા, વાયોર, લખપત जी વચ में બાસઠ પોઈન્ટ છસો છ્યાસી કિલોમીટર નવી બ્રોડગેજ રેલ લાઇન વજે में અચતી. ही પરિયોજના હેઠળ કુલ हिकिड़ो सौ કિલોમીટર રેલવે લાઇન વજે में અચદી, જિન में पंद्रह સ્ટેશન, એકાણું રોડ અંડરબ્રિજ, ઓગણચાલીસ વડા પુલ, ચુમ્મોતેર નંઢા પુલ અને છસો નેવું હેક્ટર જમીન સંપાદન જો પ્રસ્તાવ આહે, જિન में ઇલેક્ટ્રિક સિસ્ટમ જો ઉપયોગ કરે में અચીંદો તી રેલવે પ્રશાસન દ્વારા ચે में આયો આહે. વાયોર લખપત વચ में કુલ બાસઠ પોઈન્ટ છસો છ્યાસી કિલોમીટર નવી રેલ લાઇન વજે में અચતી, જિન में આઠ રેલવે સ્ટેશન પણ બનાય में અચતા. વાયોર, હરુડી, બરંદા, બુધા, નારાયણ સરોવર, કપુરાશી, છેર વડી અને લખપત જો અનમે સમાવેશ થઈએ તો त રેલવે जी નવી પરિયોજના હેઠળ દેશલપર, હાજીપીર, લુણા જે વચજા એક્યાસી પોઈન્ટ સાતસો એકોતેર કિલોમીટર રેલ લાઇન में સત સ્ટેશન જો સમાવેશ કરે में આયો आहे, જિન में દેસલપર, પાલીવાડ, નખત્રાણા, અરલ વડી, ફુલાય, હાજીપીર ને લુણા જો સમાવેશ થીંદો. કચ્છ જે વાવડ લા કરે કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
ભુજ લખપત રોડ તે મથલ પુલ જોકો બની રહ્યો आहे તેજો કમ હાણે છેલ્લે તબક્કે में आहे. ही પુલ ડિસેમ્બર મહિને में જાહેર જનતા લા કરે ખુલ્લો કરે में અચીંદો. અંદાજિત એરડો કરોડ જે ખર્ચે માર્ગ અને મકાન વિભાગ દ્વારા હિન પુલ જો નિર્માણ કાર્ય થઈ રહ્યો आहे. ही પુલ નાગરિકે કે માતાજે મઢ અને સરહદી વિસ્તાર તરફ વિનેલા વધુ ઝડપી અને સુરક્ષિત મુસાફરી પૂરી પાણીદો. નવનિર્મિત પુલ જે કારણે વાહન વ્યવહાર વધુ સરળ બનતો અને ટ્રાફિક સમસ્યા જો પણ નિવારણ થઈ વંદો. અબડાસે તાલુકે જે ઘરડે વિસ્તાર में ફુલઈ ગામ में લાંગોપીર વસાહત में કૌમી એકતા જા પ્રતીક સમાન મહાન વલી હજરત સૈયદ ઇબ્રાહિમ શાહ ઉર્ફે લાંગોપીર બાબા જો એકડો સો પંચ્યાસીમો મેળો આસ્થા અને આરોગ્ય જે સુમેળ સમન્વય સાથે યોજાણું. હિન મેળે में ચાદર પોશી, તકરીર અને રક્તદાન કેમ્પ જો આયોજન કરે में આયો. પંચી હજાર જેટલા ભક્ત મેળે में આયા અને મથો નમાયો. બોડીએ જે મેળે में પહેલે ડીં સાંજો હાજી બાવાજી ઓતાકથી દરગાહ સુધી સંદલ નીકળેવી અને વલીજી મજાર તે ચાદરપોશી કરે में આવેવી. રાત જો ઈશા નમાજ પુઠિયા તકરીર યોજાણીવી. હિન મેળે में છેલ્લા કેટલાય વરેથી બખ મલાખડો યોજાંદો વો, પણ હિન વખતે हिकिड़ो આરોગ્ય જો સમન્વય કરેલા કરે રક્તદાન કેમ્પ જો આયોજન કરે में આયો. હિન કેમ્પ में हिकिड़ो सौ વીહ બોટલ રક્ત એકત્ર કરે में આયો હો. ફુલાય, વલસરા, વાયોર, જેઠમલ પર, ગોયલા, મોખરા, ગોવાહ, ऐडा, વાકોપધર સહિત જા ગામ જા હિન્દુ મુસ્લિમ મેળે હિન મેળે में ભાગ ગિની કોમી એકતા જા દર્શન કરાયા. મેળે में ખાણી પીણી, ચીચોડા, કટલેરી સહિત જા સ્ટોલ પણ ઊભા કરે में આયા વા. નખત્રાણા તાલુકે જે કોટડા જડોદર ગામ જા બાંધણી સિબોરી ડિઝાઇન જા કારીગર ખત્રી યાકુબ જાફર કે સિબોરી કલાલા કરે ગોલ્ડ મેડલ ડે में આયો आहे. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદ में રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા જા અશોક ચેટર્જી જે હસ્તે ગોલ્ડ મેડલ એનાયત કરે में આયો वो. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદ જી કારીગર ક્લિનિક તરફથી મેડલ ડે में આયો वो. ખત્રી યાકુબ જા ડાડા ઓસમાણભાઈ બાંધણી જા કારીગર વા, પિતા જાફરભાઈ પણ હિન જ કલા જા કારીગર વા અને હાણે યાકુબભાઈ હિન કલા જા ત્રીજી પેઢી જા કારીગર અહીં. યાકુબભાઈ બાંધણી જે દુપટ્ટે મથે સિબોરી જી કારીગરી ક્યો, જેના કારણે હિનીજી એવોર્ડ લા કરે પસંદગી કરે में આવી. નખત્રાણા તાલુકે में બાંધણી જી સિબોરી કલા કારીગરી કે બત્રી વરે પુઠિયા હેડો એવોર્ડ મિલ્યો आहे. इन પહેલા ઓગણીસો ત્રાણું में નખત્રાણા તાલુકે જે ભડલી ગામ જા બાંધણી જા કારીગર ફાતમાબાઈ અલી મામદ ખત્રી કે રાષ્ટ્રીય પુરસ્કાર મિલ્યો वो. કચ્છ में હાણે ઋતુ બદલતા માણુએ કે આરોગ્ય જી લગતી સમસ્યાઓ પણ સર્જાણી હોય. વાતાવરણીય ફેરફાર જે કારણે કચ્છ में ડેન્ગ્યુ જે કેસે में ગયે વરે કરતા હિન વરે વધારો નેરેલા મિલે તો. કચ્છ में જાન્યુઆરી થી નવેમ્બર જે પહેલે અઠવાડિયે સુધી में ડેન્ગ્યુ જા હિકડો ત્ર્યાસી કેસ નોંધાણા વા. ગયે વરે હિન સમયગાળે में ડેન્ગ્યુ જા હિકડો તોતેર જેટલા કેસ નોંધાણા વા, એટલે હિન વરે છ ટકા કેસ વધુ નેરેલા મિલેતા. રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર કેશવકુમાર ચ્યો કે કચ્છ में જૂનથી કરીને સપ્ટેમ્બર સુધી ચોમાસું વેતો, પણ છેલ્લા કેટલાક વર્ષથી વરસાદી સિઝન में ફેરફાર થીંદા ડેન્ગ્યુ જે કેસે में વધારો નેરેલા મળે તો. ભુજ, ગાંધીધામ, મુન્દ્રા અને અંજાર જેડે શહેરી વિસ્તાર में ડેન્ગ્યુ જા કેસ વધુ નેરેલા મિલેતા. આરોગ્ય વિભાગ જી સર્વેલન્સ ટીમ ઘરોઘર વેને અને હેન વિશે કામગીરી પણ કરી રહી છે. અને હેન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસી આવતે અંક में નવી માહિતી સાથે.